હાલ એક દુખદ સમાચાર સામે આવી રહ્યા છે જાનમાં હવે ખાવા જેવી બાબતે પણ લોકો ઝઘડો કરવા પર ઉતરી જાય છે જાનમાં મનપસંદ નોનવેજ ખાવા ન મળતા વર સભ્યો દ્વારા બોલાચાલી કરાઈ હતી જે જોત જોતામાં જ મારામારીમાં પરિણમ્યું હતું અને આખરે જાનને લીલા તોરણે પાછા જવાનો વારો આવ્યો હતો દુલ્હન તેલંગાણાના નિઝામાબાદની હતી અને વરરાજા જગત્યાલ જિલ્લાનો હતો આ દંપતીએ નવેમ્બરમાં નિઝામાબાદની સગાઈ કરી હતી બંને પક્ષો ધામધૂમથી લગ્ન કરવા તૈયાર થયા હતા વર પક્ષે સ્પષ્ટ કહી દીધું હતું કે બારતીઓનું સ્વાગત ભલે પાન પરાગથી ન કરો પરંતુ તેમને નોનવેજ ઘણું પીરસવું પડશે ચાનૈયા માટે મટનની વ્યવસ્થા તો હતી પરંતુ તેમાં હાડકાંવાળું મટન નહોતું ખાવામાં હાડકાંવાળું મટન નક્કી થયું હતું આ તો ખાવા બેઠા ત્યારે ખબર પડી કે કયા પ્રમાણેનું હાડકાંવાળું મટન નથી આ જોઈને જાનૈયાઓ બોલાચાલી કરવા લાગ્યા હતા અને આ મામલે રાજાના પરિવાર સુધી પહોંચ્યો હતો તે પોતાની ફરિયાદ દુલ્હનના પરિવારજનોને જણાવી હતી આ મામલો ચર્ચામાં ફેરવાયો હતો અને પછી બંને પક્ષો વચ્ચે ઝઘડો થયો હતો મારપીટની નોબત આવતા આ મામલો પોલીસમાં પહોંચ્યો હતો અને પોલીસે બંને પક્ષોને સમજાવવાનો પ્રયાસ કર્યો પરંતુ બંને કારગત નીવડી ન હતી તો હાલ માટે આટલું જ મળીશું સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને લાઈક કરી દેજો ચેનલને સબસ્ક્રાઇબ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બે લાયકન દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે